Friends, welcome to Meaning in Gujarati channel.
Organizational. Organizational શબ્દનો અર્થ સંસ્થાકીય, વ્યવસ્થાને લગતું, સંગઠનાત્મક કે સંસ્થા કે સંગઠનને લગતું થાય છે. Organizational શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She has good organizational skills. એટલે કે તે સારી સંગઠનાત્મક કુશળતા ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The company has set itself some long term organizational goals. અર્થાત કંપનીએ કેટલાક લાંબા ગાળાના સંગઠનાત્મક ધ્યેયો નક્કી કર્યા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. This problem needs to be dealt with at an organizational level. એટલે કે આ સમસ્યાને સંસ્થાકીય સ્તરે ઉકેલવાની જરૂર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.